અને બપોર પછી મિટિંગનું આયોજન છે, તો હું એ તમને બતાવીશ. પાડો વાળાની અંદર જ હતો, પણ આપણી નજર જ ના પડી, સમજ્યા? તો અગિયાર લાખ આડત્રીસ હજાર રૂપિયા એક વર્ષમાં. કેમ પણ રાજા હે ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, રોજની જેમ આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અને પાંજરાપોર આજે એક સ્પેશિયલ દિવસ છે, એનું કારણ એ છે કે પાંજરાપોરમાં જે આખા વર્ષનું છે કારોબારનું જે કાંઈ પણ ખર્ચો હોય ને, જે મિટિંગ થતી હોય ને ટ્રસ્ટની મિટિંગ, એ આજે છે. અને બપોર પછી મિટિંગનું આયોજન છે, તો હું એ તમને બતાવીશ એની પત્રિકા જે આવે ને કે જાવક આવકનો ખર્ચ ને બધું. તો પાંજરાપોરમાં એક વર્ષની અંદર કેટલો ખર્ચો થયો, કેટલી આવક થઈ, કેટલી જાવક થઈ, એ બધાને આખી એક બુકલેટ છપાવે અને જેટલા અહીંયાના દાતા હોય એ બધાને વેચવામાં આવે. તો એની જ મિટિંગ આજે છે, તો એ બપોર પછી થવાની છે. અને જે બુકલેટ રહે ને એ મારી પાસે આવશે તો એ હું તમને બતાવીશ. અને અત્યારે જાય છે આપણે વાડાની અંદર, તો ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો એ તમને બતાવીએ, નહીંતર જે આપણું રેગ્યુલર કામ છે એ બધું જોઈ લઈએ. તો આપણે વાડાની અંદર જઈ આવ્યા છે અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. જે આપણું રેગ્યુલર કામ છે એ જ હતું. ઢોરા ઉઠલી ગયા તો પાવડર નાખવાનું કામ બધું ઓકે થઈ ગયું. તો આપણે અહીંયા બીજા ભાઈઓ છે ને એ બધું કામ કરી નાખે અને એના સિવાય બીજો કાંઈ નવો કેસ હતો નહીં. જે આપણું રેગ્યુલર છે એ જ કામ છે, બરાબર, જે ડ્રેસિંગનું કામ ને એ જ, તો એ બધું આપણે થોડી વારની અંદર કરીએ. બાકી આપણે એ પિંજરાની અંદર આવ્યા ને, આજે પિંજરું છે ત્યારે જ આપણી નજર અહીંયા ભેંસોમાં પડી, તો મને થયું કે એવું પાડો આપણે ચેક કરી લઈએ, જે લઈ આવ્યા હતા ને આપણે એ કેવો કે અત્યારે બરુકો થયો છે, કારણ કે અહીંયા ભેંસોમાં આવી જાય ને પાડો પછી એની ચાકરી સારી થાય, એટલા માટે મસ્ત જામી ગયો હશે. હમણાં જ તમને બતાવું, મેં થોડા ટાઈમથી તો મેં જોયો નથી કેવો થયો છે, જામ્યો છે. તો એકવારનું હું પેલા ગોતી લઉં, આમાં ક્યાં ગયો છે એ. આપણી બધી ભેંસો ને જો ખડેલીઓ ને એવું બધું છે અહીંયા પાંજરાપુરની. પાડેશ ક્યાં ગયા પાડેશ? હમણાંમાં બે ત્રણ વિયાણીઓ છે, આપણે આગળ વાત કરીને બે એક વિયાણ એમ છે. અરે વિયાણ એમ છે. હવે પાડો તો મારે દેખાતો નહીં બીજા વાડામાં. હે પાડો કેમ દેખાતો નહીં? હે બીજા વાડામાં પૂર્યો હશે પાડો? અત્યારે આ વાડાની અંદર તો છે નહીં, તો હવે મારે ગોતવું પડશે, કારણ કે ક્યાં પૂર્યો છે એ જોવું પડશે. તો જો પાડો તો અહીંયા મળી ગયો છે, પાડો વાડાની અંદર જ હતો પણ આપણી નજર જ ના પડી, સમજ્યા? જો પચાસ ટકા છે, બરુકો થઈ ગયો છે. પેલા આવ્યો ત્યારે ઘણો નબળો હતો.
સિંગ થોડા ઘડાવા પડે એમ છે. આ રહ્યો પાડો મારો દીકરો ભડકે છે પણ એવો ને ખડેલો છે ને જી, એટલે બરુકો પછી થશે ને વાંહે દેખાશે દિગ્ગડ. મોટો તો બતાવતો જ નહીં, જો નીચું નાખી જાય વાંહે ક્યાંથી ચડે આપણે ગયો. આ રહ્યો જો આ. હાલો તો એ તો બધું ઓકે જ છે. અને હવે થોડી વાર રાહ જોશું, પછી ઢોર આવી જાય નીણ ઉપર અને નીણ ખાઈ લે પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આપણે અહીંયા ભેંસો અને પાડોને ચેક કર્યો, પછી થોડી વાર જ રાહ જોઈ ત્યાં બધા ઢોર આવી ગયા હતા. અને તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો બધા અત્યારે નીણ ખાઈને બેઠા છે અને આપણે બધું કામ ઓકે કરી નાખ્યું, બધા ડ્રેસિંગ કરી નાખ્યા છે. અને મેઇન તો જો આ ડ્રેસિંગ આપણે રેગ્યુલર હોય, ફેલ ઓપરેશન છે. અને હું પેલી બાજુ પાટો છે ને એ બાજુ તો આ હા બધું એકદમ હળી ગયું છે. આપણે શું પાટો બદલવામાં દસ પંદર મિનિટની વાર લાગે, દસ પંદર મિનિટ આપણે ત્યાં કને ઊભા ન રહી ગયા એવી બાસ આવે ને બધું થાય, પણ આપણે એને વ્યવસ્થિત ચોખ્ખી કરી નાખીએ અને પાટો મસ્ત રીતે બદલી નાખીએ. બાકી જો આવું આંખો કમ્પ્લીટ રૂજાઈ ગયું જો. અને બીજો તો કાંઈ નવો કેસ હતો નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને બાકી બધું આપણું રેગ્યુલર કામ ઓકે કરી નાખ્યું હતું, તો હવે કાંઈ કામ રહેતું નથી. હવે જાશું હોસ્પિટલની અંદર. તો આપણે વાડાની અંદર બધું કામ ઓકે કરીને આવી ગયા હતા હોસ્પિટલની અંદર. અને મેં જે તમને વાત કરી હતી એ લિસ્ટ આપણી પાસે આવી ગયું છે આવક જાવકનું, પણ એને સરવૈયું કહેવાય, મને અત્યારે ખબર પડી, ઓમ આપણે ખબર નથી બરાબર. બાકી જો શ્રી જીવદયા મંડળ રાપર, અને આ બધી અલગ અલગ ખર્ચા છે ટોટલ. એમાં જો અહીંયા છે આ અહીંયાની ટોટલ આવક છે અઢાર કરોડ એકવીસ લાખ તેતાલીસ હજાર એકસો સત્તોતેર રૂપિયા. એમાં ગ્રાન્ટ ને સબસિડી ને બધું આવી જાય, જે પશુની સબસિડી ને આવે ને બધું. આમાં આપણું નામ છે, ક્યાં ગયું ખબર, એક જ મિનિટ આજો. પશુ સારવાર તેમજ મેડિસિનનો ખર્ચો અગિયાર લાખ આડત્રીસ હજાર રૂપિયા એક વર્ષમાં. ઘણી સારવાર કરી નાખી આપણે તો. મને તો કાંઈ ટોટલની કાંઈ ખબર હતી નહીં, પણ આ તો આમાં લખેલા આવી ને ત્યારે આપણે ખબર પડી છે. આ બધું એમ જ છે, વાંચીએ છીએ. હજી મિટિંગ બપોર પછી થવાની છે, તો ત્યાં આપણે જાશું અને જે કાંઈ પણ વાતચીતને થશે એ હું તમને જણાવીશ. બપોરે આપણે અહીંયા પાંજરાપુર હતા અને પાંજરાપુરથી ગયા હતા પછી ઘરે ઘરે જમી અને ફરી પાંજરાપુર આવી ગયા છે. આપણી ગૌશાળા આપણે પહોંચી નતા ગયા એટલે તમને કાંઈ ન બતાવ્યું. અને બાકી જો અત્યારે બધા મહેમાનો આવી ગયા છે અને ગાડીઓ પડી છે. આ તો આપણી બે છે, આ એક પડી છે. અને ત્યાં કને ઉપર છે જે કોમ્યુનિટી હોલ છે એમાં મિટિંગ ચાલુ છે. તો હવે થોડી વારની અંદર જ આપણે ત્યાં જાશું અને જે કાંઈ પણ વાતચીત થશે. હવે તો આમ તો થઈ ગયા આવી છે, પણ શું આમ નવા નિર્ણયો આવ્યા છે કાંઈ પણ એ બધી હું તમને જણાવીશ. મિત્રો આપણે ઓફિસે અહીંયા મિટિંગમાં આવ્યા હતા, ત્યાં જો આપણી ગાયો બધી જાય છે અહીંયાથી, પણ આ લીમડા નડી ગયા. એક જ મિનિટ બતાવું તો એ જો દેખાય તો જો અહીંથી બધી જાય છે, ચરવા આવી હતી ને અહીંયાથી દેખાય જો જાય. આપણે થોડાક મોડા પડ્યા, નહીં તો તમને અહીં ખુલ્લામાંથી ગઈ ત્યારે જ તમને બતાવે, પણ હવે થોડુંક આપણે છે મોડા થઈ ગયા. હવે જો દેખાય તો તમને બતાવું કે અહીંથી પણ ના, હવે ન દેખાય પૂરું. હવે તો સાંજે જોશું ડાયરેક્ટ. તો આગળ ગાયો તો હાલી ગઈ, પણ પાછળ બીજી રહી ગઈ, જો દેખાય છે અત્યારે. આપણી જો મીરા ને કુંજ, પછી એ કૃષ્ણા, બંસી, ઉ બધી ગયું આગળ અને આ પાછળ રહી ગયું. તો હવે જાશે આપણ ગૌશાળાએ. અને હું શેઠ તો જો આવે છે જો પાછળ મેન તો જોયા કેમ પણ રાજા હે ને
રામદેવ છોકરાને કયો તો હવે.
હે કેમ આવે? જો આ રાપરની ગેટ ને ગેટમાંથી હાવો ચાલ્યો આવે છે ને પણ વાહ વાહ. આ બધું જો અહીંયા પહોંચી આપણે પાંજરાપુર કને. આગળની હાલી ગઈ, નહીં તો એ પણ મસ્ત નજારો હતો અહીંથી. જો કેમ સરસ લાગે ને પણ કાઠિયાવાડી ગાયો અને આપણો વ્રજ. હાલો તો હવે મિટિંગ એટેન્ડ કરીએ. તો પાંજરાપુર આપણે મિટિંગમાં હતા, એ મિટિંગ તો લાંબી હાલી આજ તો ઘણી, લગભગ સાડા છ વાગ્યા સુધી મિટિંગ હતી. તો મિટિંગ પૂરી કરી અને પછી આવી ગયા હતા આપણે સીધા આપણી ગૌશાળાએ. અને મિટિંગની અંદર તો કાંઈ નવા નિર્ણય ન લેવાના, જેમ હાલે છે એમને એમ જ હાલશે અને જે નિયમથી હાલે એ પ્રમાણે. અને બાકી ટ્રસ્ટમાં પણ કાંઈ ફેરફાર નહીં, જે જૂના ટ્રસ્ટીઓ છે એના એ જ. બાકી અત્યારે જોઈ શકો છો આપણી ગૌશાળાએ બધું કામ ચાલુ છે. અને આજે તીર્થભાઈ આડવા ગયા હતા, જે આપણું ગાયું ન જોઈ એમાં ક્યાંય દેખાણા નહીં, તો વાત કરીએ કે ક્યાં ગયા હતા તમે. તીર્થભાઈ અહીંયા લેવો, ગાયું કેમ સાંજે રેડી મૂકી દીધી? હે
પછી અમે બારે ગયા તા.
એમ એમ મૂકી દેવાય ક્યાં રેડી?
એ થયું નથી મૂકી.
તો ધોળિયું ધોળિયું જતી હતી રસ્તા ઉપર, અમે જોઈ હતી પાંજરાપુરથી.
એ તો
બીજી વાર ધ્યાન રાખજો. લ્યો, આ તો આખો દી એકલો હતો નહીં, મજા આવી એમ?
હમ મજા આવી.
ટિફિન શું કરી તું?
હે, ઘરે ખાઈ ગયો તો.
ટિફિન હે? હાલો, આજે તો તીર્થભાઈ આખો દિવસ ગાય વાળવા ગયા હતા, કારણ કે રવિવાર હતો ને તો ફ્રી હતો, તો ત્યાં શું વાડીમાં ખાલી ધ્યાન રાખવાનું હતું, તો ધ્યાન રાખીને બેઠો હતો બરાબર. અને સાંજે હાલ્યો આવ્યો. બાકી તો હવે બધું જે કામ છે એ કરીએ. તો મિત્રો પછી આપણે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને અત્યારે ફરી આવ્યા છે. અત્યારે દૂધ લેવા આવ્યા છે, દૂધ ભૂલી ગયા હતા એટલા માટે. તો જો બધી ગાયો શાંતિથી ઊભી છે અને અમુક બેઠી છે ને એવું છે. અને આજે આપણી વાડીએ ચરવા જવાનો બીજો દિવસ હતો અને આજે તો એટલી ગાયો ધરાઈને આવી છે કે તમે એની વાત જ છોડી દો. ખાણ મૂકી દીધા અને કાલે આપણે નીણ કાંઈ નહોતું નાખ્યું અને આજે કાંઈ નથી નાખ્યું. વગર નીણે જ બે દિવસથી હાલે છે, કારણ કે ગુવાથી ઘરના જાય અને ચરવાનું સારું, સીધી મવડી જ ખાવાની છે. તો એટલી ફર્સ્ટ ક્લાસ ધરાઈને આવે. અને તમે જોયું હતું જ્યારે આવતી હતી ત્યારે કેવી મોજમાં આવતી હતી એમ. તો એ અત્યારે સારું છે, કારણ કે ઘરની વસ્તુ તો ઘરની જ વસ્તુ છે. હું પારકા ચરાવે અને ઘરના ચરાવે એમાં ઘણો ફરક પડે. એનું આ એક ઉદાહરણ છે, બરાબર. જો આપણે આને જોઈએ, જાનકીને આપણી.
જાનકી જો કેટલી ધરાઈ ગયેલ છે, નહીંતર અહીંયા ખાડા પડ્યા હોય. એકદમ હો, મસ્ત શાંતિથી ઓગારે છે જો. બાકી આપણી અહીંયા પ્રેમવતી બેઠી છે, પાંડે બેઠી છે, પોપટ અહીંયા હતો તો એનો તો કોઈ પ્રશ્ન નહીં. આ તો જો ભૂરી કેમ ધરાઈને બેઠી જો, જાણે આફરો ચડ્યો નહીં. આમ ધરાઈને આવે ને તો એને મોજ આવે અને આપણે મોજ આવે. પણ શું છે, વગડામાં ચરવા જાય ત્યાં ઓછું ચરવાનું અને પ્લસ પાછા ગુવાતી હોય. હવે એને પાંચસો ગાયું ભેગી સંભાળવી, એમાં હું એટલું ખાસ ધ્યાન ન દઈએ કે અમુક ગાયો ચરે ને અમુક નહીં. અને આમાં તો આપણી જે પંદર વીસ જેટલી ગાયો ત્યાં ચરવા જાય એનું ધ્યાન રાખવાનું ને એવી ફર્સ્ટ ક્લાસ ધરાઈને આવે છે. હજી બે ચાર દિવસ ધરાઈને આવશે એમને અને આપણે મોજ આવશે, બરાબર. તો એ જ હતું અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, હવે ઘરે જઈશું, જમી લઈશું. તો આજના આ વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.